Dang જિલ્લાના સુબીર તાલુકામાં આવેલ પાંઢરપાડા ગામમાં પતિએ કરી પત્નીની હત્યા. ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના પાંઢરપાડા ગામે પતિ પત્ની વચ્ચે પ્રધાનમંત્રી આવાસનું મકાન બનાવવાના કામ બાબતે ઝઘડો થયો હતો, જેમાં પતિએ કુહાડી વડે હુમલો કરી પત્નીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. જે બાદ સમગ્ર મામલો સુબીર પોલીસ મથકે પહોંચ્યો હતો. સુબીર પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને સળિયા પાછળ ધકેલ્યો હતો. ડાંગ જિલ્લાના પોલીસ અધિક્ષક યશપાલ જગાણિયા, નાયબ પોલીસ અધિક્ષક એસજી પાટીલ તથા સીપીઆઈ વી કે ગઢવીના માર્ગદર્શન હેઠળ સુબીર પીએસઆઈ કે જે ચૌધરીની ટીમે મર્ડરના આરોપીને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો હતો. સુબીર તાલુકાના પાંઢરપાડા ગામે રહેતા કમલેશભાઈ માંગ્યાભાઈ પવાર અને તેમની પત્ની વચ્ચે પ્રધાનમંત્રી આવાસના મકાન બનાવવાના કામ બાબતે ઝઘડો તકરાર થયો હતો, ત્યારે ગુસ્સામાં આવી પતિએ કુહાડીથી પત્ની પર હુમલો કર્યો હતો અને કુહાડી વડે જડબાના ભાગે ઘા કર્યા હતા તથા લાકડાનો દંડો કાઢી પત્નીને માર મારી ઈજા પહોંચાડવામાં આવી હતી, જેમાં તેણીનું મોત નીપજ્યું હતું. પતિ દ્વારા જ પત્નીની હત્યા કરાતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. સુબીર પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધી આરોપીની અટકાયત કરવા ચક્ર ગતિમાન કર્યા હતા. સુબીર પીએસઆઈ કે જે ચૌધરીની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં જ હત્યારા પતિની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.